જય માતાજી મિત્રો, કેમ છો બધા? જો કે મજામાં દેશો. તો હવે અત્યારે આપણે જો કે કાયમી થયું ને અત્યારે પાછો તૈયાર થઈ ગયો, નાહી ધોઈને જો કમ્પ્લીટ. એન્ડ પાછો જેનું તૈયાર થઈ ગયો છે, પાછું જેનું એ મારા શર્ટ સેવો જ કપડાં પહેર્યા હો જો.
Same same.
તો હવે આ બધી તૈયારી છે અત્યારે દેહમાં જવાની, સમજ્યા? કાજલ નહીં તૈયાર થઈ ગયા છે, ઢીંગો તૈયાર થઈ ગઈ છે. પછી જો આ બધો સામાન, જો આ બધો સામાન રેડી થઈ ગયો છે અહીંયા. જો આ બધું અમારે લઈ જવાનું છે, સમજ્યા? તો હવે હમણાં તમને બતાડીએ કઈ રીતે અમે લોકો જઈએ છીએ, બરાબર? અને ઠેઠ સુધી સફરમાં બન્યા રહેજો, સુરતથી paldi સુધીની સફર, બરાબર? જ્યાં જ્યાં હોટલે હોલ્ડ કરીશું એ તમને બતાવીશું, જ્યાં અમે ઊભા રહીશું એ બધું તમને બતાવીશું, બરાબર? તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. આપણે દાદરા ઉતરવા માંડ્યા છીએ, બરાબર? હવે નીકળીશું ધીમે ધીમે અહીંથી. જો ઢીંગુ થઈ ગઈ છે એટલે રોવે છે. કેમ હોમાય ને એમાંય
એને અમાર સામાન મૂકવાની તો જગ્યા કરી દેવી જોઈએ ને તારે.
જો આ બધા ભરવા માંડ્યા છે. તો હવે અત્યારે મેં અહીંથી સેલપ મારી દીધો છે, બરાબર? જો હવે અહીંથી અમે નીકળીશું સુરતથી, બરાબર? હવે સુરતથી paldi સુધીની સફર તમને બતાવશું, બરાબર? આ છે અમારા રાજુદા, આ અમારા માં, જો એને નકરા દાંત જ આવ્યા કરે હો. કાજલની પાછળ છે એની જેનું નહીં. ચાલો તો નીકળી. તો હવે અત્યારે આપણે ગાડીમાં ડીઝલ એવું નખાઈ દીધું છે, બરાબર? હવે હાઈવે ચડાવીને સાંપવાની છે, એટલે હું છે ઠેઠ paldi સુધી ઉપાધિ નહીં ને હવે, બરાબર ને? હાલો નીકળીશું અહીંથી ધીમે ધીમે. નાનો આમ તો હોલ્ડ કરી નાખ્યો છે, સોડા બોડા પી લીધી છે. રાજુદા કે માવા ખાવા તો રાખી દેવી સાઈડમાં. અને આ બધાને સોડા પાઈ દીધી. અંદર કાજલ ને બધા ગેમ રમે છે. આ જો ankleshwer હોલ્ડ કર્યો છે. કરીશું ત્યાં પાસે તમને બતાડીશું કે મેં એવું ભર્યા છે, બરાબર? કારણ કે આજના વ્લોગમાં આવું જ બધું આવવાનું છે, કારણ કે સુરત ટુ paldi છે ને. હા, તો હવે આપણે હમણાં એક્સપ્રેસ ચડવાનો છે, દિલ્હી મુંબઈ હો, હેવી એક્સપ્રેસ. પાણીના રેલા ઘોડે ગાડી વહી જાય, પેટમાં પાણી ન લે. હમણાં તમને બતાવીએ એક્સપ્રેસ આવે એટલે.
હા, ચડી ગયો, આવી ગયો.
હવે જો કે વાર નથી, આવી ગયો છે, આગળ જ છે. ઘણા બધી લાઈટો થાય એ આગળ
આ એક્સપ્રેસ જેવો જ છે.
આગળ છે. એનો બોર્ડ આવ્યું પણ બોર્ડ અહીંથી ઉડી ગયું મુંબઈનું. જો આમ ઉપર બોર્ડ છે એ
હા,
ના આવી ગયો હમણાં સર.
આ બધા ઊભા ને બધા હાઈવે ચડવા વાળા. પછી અહીંયા બધી હોટલો આવે પણ બધી શરૂ હોય ન શરૂ હોય એવી બધી.
આ મુંબઈ
શેષ પાછળ
ઇન્ટરનેશનલ.
મુંબઈ જવું હોય તો આ બાજુ ચડી જવાનું.
આમ
હા, વચ્ચે ટોલ નાકું ન આવે આમાં ક્યાંય.
નહીં,
ચડો એ વખતે ટોલ નાકું આવે, ઉતરો એ વખતે આવે.
મુંબઈ દિલ્હી.
એમ જ ટોલ નાકા આના શરૂ નથી ત્યાં બને જ છે. ગાડી ચડી ગઈ.
હા, પીસા પાડે છે. હા, એ આવ્યો વડોદરા.
હવે પુલ આવ્યો પાછો.
હા,
હવે પુલ આવ્યો. વાહ, તો દ્વારકા જતા હતા, આવો પુલ નતો આવ્યો.
શેના વચ્ચે ટર્નિંગ જોરદાર છે ને,
મસ્ત.
દ્વારકા ગયા ને ત્યારે આવો આવ્યો.
આવડો મોટો વળાંક છે.
હવે ટોલ નાકું આવ્યું
એમ જ ટોલ નાકા બંધ છે અહીંયા.
હજી બન્યો છે.
છે.
આખો બની જાય ને પછી ટોલ નાકા શરૂ કરી છે. ત્યાં સુધી આપણા બધાને ભાઈ ફાયદો.
ડાયરેક્ટ વડોદરા.
આ વડોદરા, અમદાવાદ, આમ દિલ્હી છે ને આમ મુંબઈ. પણ એ કામ ચાલુ હોય ને બીજે.
સારું રાઉન્ડ. હવે પૂરો થયો.
હવે જોઈન્ટ શું આવી છે લ્યો, તો એની પર બંધ છે. આ સુરતમાં જ નીકળશે,
ભરૂચ. હા,
હે,
મુંબઈ ઠેઠ જાય છે સુરત.
એટલે થોડો અંદર નીકળશે બહાર?
કવડો પગતો છે જોજો.
શું ખબર અહીંયા કામ તો ચાલુ થશે ને કંઈક સુરતમાં.
8 પટ્ટીનો થાય. અને રિંગ રોડ નથી બનાવ્યો એમાં નથી જોઈન્ટ કરતા ને?
આપડે દ્વારકા પગતા હતા ને આવો જ રોડ આવ્યો હતો.
એમાં ન હોય, અલગ છે. જોવો ને, ભરૂચમાં છે ક્યાંય જોઈન્ટ?
હા, તો હેવી છે.
એવડો છે, જોઈ લો.
દિવાળી રાકેશભાઈ દ્વારકા લઈ જવાના.
1 2 3 ને 4 લાઈન છે ને, 8 લાઈન, 4 એને પણ 4 ઓલપા.
હા,
120ની તો ફોર વ્હીલની આમાં સ્પીડ છે લિમિટ. ધબધબાટી બોલાવો ને આમાં તમારીથી કાબુમાં રહે એટલી.
વાવ,
આમાં અમુક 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 જગ્યાએ રોદા બહુ આવી જાય.
ફોન બંધ કર દો.
બહુ મસ્ત રોડ છે.
હા રાકેશભાઈ,
આવો હા ભાઈ, જો ચાર નો કહેતો તો રાખો રાખો એમ, જો રાજુ જો મોજમાં આવી ગયા. હોટલ સુપ્રીમ હો.
હોટેલ આવી ને મોજમાં આવી.
પાથું કારણે રાખવી પડે, નકર તો જવા દેવા નથી. હે તારે જવું? હાલો જેનું ની તો હોઈ જાય જા. એ ઢીંગુ બે કાજુ જા. જય માતાજી કર બધાને.
જય માતાજી બધાને.
કેવી થઈ ગઈ છે?
અંધારું થઈ ગયું.
ત્યાં થઈ ગઈ, થઈ ગઈ.
અલ્લાહ તમે ભલા.
એક્સપ્રેસ ઉપરથી આપણે થોડાક ભૂલા પડી ગયા હતા. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ ઉપરથી સીધા ત્યાંથી અમદાવાદ એક્સપ્રેસ ઉપર ગયા. વાસદ વાળો પોઈન્ટ હોય ગયો, ખબર ન રહી કે પછી બંધ કરી દીધો હોય. તો ત્યાંથી જો અત્યારે માંડ માંડ તારાપુર આવ્યું છે. તો આપણે ચા પાણી પીશું અને પછી પાછા આગળ વધશું. ત્યાં દેહમાં જઈને સુઈ જવાનું બધાને. હું પેલા હીરા ગયો હતો ને તો એમાં બપોર દીના હમણાં તૈયારી કરવા મળતા હો કે હોટલે હોલ્ટ કરશું અને પછી જ્યાં ટેપ વાગતું છે ને ગીત વાગતા હોય ને કેવી મજા આવે. બધા હારે બેઠા હોય ને બધા વાતો કરતા હોય, દેહમાં જવાનું ને એટલે. શેનો જોરદાર નજારો જો, 2:30 વાગ્યા રાતનો. સાદામાં કેવો મસ્તીનો દેખાય છે. વાસદ વટામણ રોડ ની મોજ હો. લીટી રોડ એક નંબર જો, કાંઈ ન ઘટે આ રોડમાં. વચ્ચે થોડા ઘટવાઈ ગયા હતા, નકર તો અત્યારે paldi આવવું હોવા તમારે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે 4 અને ભડભીડ પહોંચ્યા છે વેજી. પાથું ભાઈ તો થઈ જાય કે આવી ગયો, મેં કે આવી ગયું ભડભીડ, હજી paldi નહીં થયું. ભડભીડનો ટોલ નાખું છે જો. અહીંયા પહોંચ્યા છે ને આપણે ચા પાણી પી લઈશું, કારણ કે થોડુંક આંચું ઘેરાવા મળી ચા પી લેવી એટલે paldi આવી જાય ને. આ બધા જોઈએ અંદર કાજુ જાગે છે જો, હમી નિમી થાય છે. બીજું કોણ કોણ જાગે? માય જાગી ગયા છો, જેનું જાગી ગયા છે. જેનું શું કરે?
લાગ્યો નથી, લાગેલો સત તે.
જાગેલો છે, ઢીંગું હોતી છે લે.
એ ઘંટી ગઈ પાછી.
તું હુઈ જા ને પણ.
હમણાં જ આવતી.
હાલો ચા પાણી પી લેવા આપણે બીજું શું. હાલો હવાની ચા પીવા, 4:15ની. અને પછી રાજુદાની પીવે છે. આપણે જો કે રેકે બે બે હતી એટલે એક આપણે લઈ લીધેલી, એ કપમાં પીવે છે. થઈ ગઈ ને ગુડ મોર્નિંગ. હાલો હાલો,
કેટલા જણ?
તમારે ઢીંગુબેન જાગી ગયા છે ને બે બિસ્કીટનું વેન કર્યું એટલે અપાઈ દીધા. ક્યાં જાશો? દેખાડ દે, બે બિસ્કીટ લઈ દેખાડ દે.
હાલ ભાઈ આવ્યો હવે.
Rajpara Khodiyar હો, રવિવાર છે ને આજ, ખોડિયારમાંનો વાર. માણસો તો કેટલું હાલી જાય ભાવનગરથી, બધા રાજપરા જાય હો. જો કે આપણે આવી છીએ રાજપરા ખોડિયાર માતાજીના દર્શન કરવા. અંજળ છે ને તાત્કાલિક નક્કી થઈ ગયો. હાલો તમને બધાને લઈ જઈએ રાજપરા ખોડિયાર.
આવી ગયો. વાઈ મંદિર છે. ચાલો તો ખોડિયાર મંદિર. જો આ ગેટ છે. આ 1 કિલોમીટર આગળ છે મંદિર. માણસો પણ બહુ હાલીને જાય. રવિવાર છે ને આજ. કેટલો માણસો હાલીને જાય. તો થોડી ઘણી ગરદી છે અહીંયા. ભાવનગરથી લાઈન કરેલી છે. કેટલું માણસો હાલીને જાય છે, બોલો. જો આપણે પાછળ જ જવાય. સુરતથી ઘરે જતા હતા પાલડી. વાસિંદા નીચે થઈ ગયું. માતાજીના દર્શન કરતા જઈએ. બસો લઈને આવે.
તો આપણે જાતા હતા પાલડી અને રાજપરાનો વિચાર આવ્યો એટલે રાજપરા આવી ગયા. જો કે એમ તો રવિવાર છે, મા ખોડિયારનો વાર, એટલે બધું માણસો હાલીને આવતું હતું તો આપણને એમ થયું કે હાલો ને કાંટો મારતા જઈએ. તો જો આપણે આવી ગયા છીએ રાજપરા ખોડિયાર. તો ગેટ છે, હમણાં તમને લઈ જાઉં છો કે અંદર જોઈ જો. અહીંયા કાજલ નહીં હાલ્યા આવે છે, કાજુ નહીં. જો આ છે રાજપરા ખોડિયાર મંદિરનો ગેટ. તો આપણે અહીંથી અંદર જઈશું. આ માતાજીની દયા કહેવાય, નકર અમને તો વિચારે નહોતો સુરતથી નીકળ્યા ત્યારે કે આપણે અહીં દર્શન કરવા જઈશું એમ. જોઈને આને અંજળ કહેવાય માતાજીના દર્શન કરવાનો. નકર અમારે કંઈ નક્કી થયું નહોતું, ત્યાંથી ડાયરેક્ટ પાલડી જવાનું હતું. કામ થઈ ગયું ને. જો આ બધા એની દુકાનો છે રાજપરા ખોડિયારની. છે ને બાકી આ મજા આવે. આ પાથુભાઈ જો અમારે પહેલાં ભાગ્યા છે. અત્યારે જો કે બહુ ગળદી નથી, વહેલા હાર સીવી એટલે પછી તો બહુ મોડેકથી બહુ ગળદી થવા મળે અહીંયા. બધા માણસો દર્શને આવો હમણાં. અત્યારે ખાલી આ બધા હાલીને આવ્યો એ બધા આવ્યો એવું લાગે છે.
હાલો હમણાં તમને મંદિરે જઈને દર્શન કરાવીએ.
બધું બનાવી દે તાત્કાલિક.
હા, એ તો બધું તાત્કાલિક મળી જાય હો. લાપસી હુકડી તાત્કાલિક મળશે. જો કોકને એવી માનતા હોય કે ભાઈ અમારે લાપસી કરવાની છે, હુકડી કરવાની છે, તો મળી જાય, કઈ ઉપાધિ જ નહીં. જો જો અહીંયા માં લખેલું છે ને, ત્યાં જો કે બહુ બધા ફોટો પડાવે, દર્શન કરવા આવે ને બધા એ. એમ તો ઘણું પબ્લિક છે. જો રવિવાર છે ને એટલે આજ માણસો બહુ આવે. ખોડિયારમાંનો વાર કહેવાય ને. આપણે લાવો લઈ લીધો માતાજીને દર્શન કરવાનો, ભાગમાં હોય ને દર્શન. જો અહીંયા આરતી શરૂ થઈ ગઈ છે અત્યારે. જો આ સ્કેનર છે, જે કોઈને દર્શન કરવા હોય સ્ક્રીનશોટ કરીને સ્કેન કરી લેજો, દર્શન થઈ જાય. તો આપણે દર્શન કરવા અંદર ન ગયા, બહારથી દર્શન કરી લીધા છે અને તમને જો કે દર્શન કરાવ્યા છે, બરાબર. કારણ કે બહુ લાઈન લાંબી લાઈન હતી એટલે અંદર નહીં ગયા, કારણ કે એમ પાછું આખી રાતનો ઉજાગરો છે, ભલું કરે માં ખોડિયાર. જેટલું આપણા ભાગમાં હતું એટલે આપણે દર્શન થઈ ગયા. રાજપરા ખોડિયાર આવ્યા હતા માતાજીના દર્શને. અહીંયા પાછા આપણે એક ભાઈબંધની મિત્રની દુકાન છે, બધા રમકડાની એની બધી. તો હમણાં હું તમને દુકાને લઈ જાઉં, બરાબર.
નહીં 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 નહીં, આ તેને આવડી આ છે.
તો હું જો કે મુલાકાત લઉં છું અત્યારે, તમે ગમે ત્યારે આવો ત્યારે એની દુકાનની મુલાકાત લેજો. અહીંયા છે, અહીંયા એની દુકાન છે. ભાઈને પૂછશે કઈ દુકાન છે એમ. હે ભાઈ, રામભાઈ ડાંગરની દુકાન કઈ છે? આજ છે. આવ્યો છે રામ? નથી આવ્યો? અને ભાઈ છો તમે? હવે રામ મારો મિત્ર છે, એ તો 11 વાગે આવશે, એનો ભાઈ છે. તો ગમે ત્યારે તમે લોકો રાજપરા ખોડિયાર આવો તો એક વખત અહીંયા આવજો.
હું એ ન લેવાય એમ.
રમકડાને એવું બધું વસ્તુ મળે છે અહીંયા. અમારી ઢીંગુએ વ્યાન કર્યું છે રમકડાનું, તો જોઈએ હવે કયું પકડે છે. જો આંગળી સીંધે હોય, જોઈએ હમણાં કયું લે એમ. લે લે, નાની એમથી આંગળી જો. શું લેવું છે એ ઢીંગો?
વિચાર ચાલુ છે.
હવે વિચાર ફરી ગયો લાગે છે ને.
શું લેવું છે કે
વસ્તુ જાજી પડી ગઈ ને,
દડો લેવો છે?
કંઈક ઈ રમે એવું કંઈક લઈ દે નહીં, દડો કાંઈ રમશે નહીં. કાજલ ઢીંગો
શું લેવું બેટા તારે?
ઇંગ્લિશ.
એને પે ઓલા રમકડા નથી જો, ઓલા સુલાને લગતા. કાજલ એ તો છે હાથીડો છે તારી પાસે,
હા હા, જે શું લેવું?
એવા નથી લે એની પાસે.
એવું નથી લેવી.
જેનું જો એનું બેહતું કરે. ઢીંગુનું નામ દે ને એને રમાય ને એમ.
હાંડી આવે.
શું લેવું છે ઢીંગો?
આ શું લેવું છે? આ ફ્રૂટ કટિંગ લેવું?
ફ્રૂટ કટિંગ એવું મારવા પડ્યું છે.
આ લેવું છે? આ લેવું છે? દડો દડો જ લેવો છે. કાંઈ નહીં, એક દડો આપી જાય.
પહેલા આ દડો આપજો. શું છે આને?
એ આ લેવા છે ઢીંગુ? આ તો પોસા છે. આ લેવા છે?
એ સ્માઈલી તો પાણી પલાળી દે પાણીમાં.
આ લેવા છે? તો આ પ્લાસ્ટિકના દડા આમાં નાના નાના સાસ માયલી છે.
કયા લેવા છે તારે? એને બધા જોતા છે. આ નું આ જોઈ જો, એને નક્કી જ નથી કરી લેવા.
આ લેવા છે? કયા લેવા છે? હે
વિચાર કર્યા કરે.
હજી દડો લે તોય પાછી આંગળી છે. ઢીંગુ હાટું દડો લઈ લીધો છે અને અમારા ઢીંગુ બેન રાજી રાજી થઈ ગયા છે.
તો આ ઢીંગુ લેવાનું કીધું તો લઈ લીધો. હવે ને દડો દેખાડ દે.
જા દડો દેખાડી દીધો. લ્યો, અમારે ઢીંગુ દડો ગમતો હતો એને દડો લીધો.
હવે લેવું છે?
હજી એની આંગળીઓ સીંધવાનું તો બંધ જ ન થાય અમારે.
ના, હવે ના પડે છે, ના પડે છે.
પૂછો તો
લેવું છે? જો ના પડે, જોઈજો.
શું વાત છે, પેલી વેલી ના પાડી એને.
સવાર સવારમાં કીધા ભેગું લઈ દીધું ને એટલે.
એવું તો હવે નીકળીએ આપણે.
તો અત્યારે અમે જોવો સોનગઢ આવી ગયા છીએ. Rajparakhodiyarથી હવે સોનગઢ આવી ગયા છીએ. પેલા અમારા રાજુદા છે ને, એને ખમણ ખાવાની ઈચ્છા બહુ થઈ છે. એ સાહેબ ખમણ વાળાની દુકાન ખખડાવે છે, નહીં ખોલે ભાઈ, કંટાળીને પાછા આવે છે. હવે કેમ થયો?
ઘણી ખખડાયું.
નથી ખોલતો? તો હવે પાયલમાં જવું છે કે સામે એ હારા ખમણ બનાવે, નાયલોન બહુ મસ્ત બનાવે.
ક્યાં?
હજી બધું બંધ છે બરાબર. જો આપણું પાલડી દેખાય છે બરાબર. હવે આ જેતબાઈમાંનો 35મો પાટોત્સવ છે, એના જો બોર્ડ આવી ગયા છે, એટલે આપણું પાલડી આવી ગયું. જો શ્રી જેતબાઈમાં સેવા સમિતિ આહિર સમાજ આપનું હાર્દિક સ્વાગત કરે છે.
જય મા.
માં જેતબાઈનું પાલડી હો. આજે અમારા ગામમાં બહુ મોટા પાયે ડાયરો છે, એમાં રાજભા ગઢવી આવવાના છે, મીરાબેન આહિર આવવાના છે. હવે લાઈવની લિંક અમને ખબર નથી, નકર તો આમાં તમને બધાને કહેત, પણ કાંઈ વાંધો નહીં, આપણને મળશે તો આપણે યુટ્યુબમાં ગમે ટ્રાય કરીને લિંક મૂકશું. તમે બધા જોઈજો અને લાઈક કરજો, શેર કરજો, અને જેની કોઈ પણ લિંક હોય એને સબસ્ક્રાઈબ કરી દેજો. પાલડી આવી એટલે મોજ ચડી જાય કે હવે આપણું ગામ આવી ગયું એમ. જો કે ગામ કોને ન વાલું હોય, બધાને વાલું જ હોય ભાઈ.
જો નિહાળ
આ અમારી પ્રાથમિક સ્કૂલ જો ભાઈ, એને પર ફેરવો કેમેરો.
પ્રાથમિક Paldi પ્રાથમિક શાળા.
આમાં આપણે ભણેલા હો આ સ્કૂલમાં જો.
હું ભણેલો 300.
હા
રામાપીરનું મંદિર આવી ગયું, દાદામાનું.
હા, જો બાપાની મઢી આવી ગઈ,
હા, બધા મંદિર આવો મેં.
એને પર રામાપીરનું મંદિર આવી ગયું છે. એને પર આ ઉત્સવ છે, એના બધા જો મંડપ મંડપ. જો અમારું પાલડી આવી ગયું છે. આ અમારા ગામનો ગેટ છે, મેન ગેટ પાલડીનો. અને જો જાહેર નિમંત્રણના બોર્ડ મારી દીધા છે અહીંયા, કારણ કે આજે અમારા ગામમાં બહુ મોટા પાયે ઉત્સવ છે ને, આ એની બધી તૈયારી છે. જો છે ને બાકી જોરદાર, કાંઈ ન ઘટે આમાં. તો બધા કમેન્ટમાં લખજો જય માં જેતબાઈ એમ, જેતબાઈ માનું પાલડી હો.
જો અમારા હોટલ આવી ગયા આપણે, બરોબર? એને ઉતારી દે.
હા,
તો
જો અમાર રાજુદાની છે ને, એના હુરાપુરા દાદા છે. જો બાકી બધું આયોજન આ વાડીમાં છે. જાશું આપણે અંદર ત્યારે તમને બધાને બતાડશું. જો આમાં છે, અહીંયા છે બધું.
હા, અહીંયા બધું આયોજન છે.
જો
આખું ગામનો માંડો
બહુ જોરદાર આયોજન છે હો, કાંઈ ઘટે નહીં એવું. જો
ચારે કોર આમ જો.
બધે કોઈ શેરી બાકી નહીં, આખું ગામ જ.
જો એની પાસે જો મંડપ નખાય છે આ બાજુ. આપણું પાલડી આવી ગયું છે. જો આપણું ઘર આ બધા જો
સીતારામ. સારું છે ને?
હવે બધા વ્યા જાય ઘરે.
હાલો તો ભાઈ, હાલો ત્રણે જણા.
આ આપણું ઘર આવી ગયું છે. જો અમારો બા ઓલ આટા મારે. તો અત્યારે અમે પાલડી પગી ગયા છીએ. આ બધો જો અમારો લબાસો અહીંયા સુરત તમને બતાડ્યો છે ને, તો આ બધા ગાડીમાં જ બહાર કાઢ્યો. આ અમારી ગાડી. તો અમારો બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, આ જો કલર ફરી ગયો હવે, જો હાડીમાં આવી ગઈ હવે. ચાલો બાય, જય માતાજી.
Bye bye.